અર્જણભાઈ રણછોડભાઈ મારું નામ છે, ગામ જીવા. અને ઢવાણા કોઈબાના પાટિયા પાસે વરતા ગાડી આવી અને મને આડી થોડીક આમ રાઈ નાખી મોટરસાઇકલને અને મંદિરનું સરનામું પૂછ્યું અને પછી મને કે બાપુને પગે લાગી, હું નાગા બાવા હું. અને જેવો પગે લાગ્યો જેવો પકડી લીધો અને પૈસા મને કે કાઢી દે, એટલે મારા પૈસા બધા મેં અગાઈથી કાઢી દીધા અને પછી ગાડીમાં મને આમ ગાડી જવા જ દીધી ડ્રાઈવરે અને પછી મને સો મીટર જેવો ઢળીને મૂકી નાખી દીધો રોડમાં.
કેટલા પૈસા છે તમારી પાસે?
પૈસા મારી પાસે એડમાંથી બિલ લાવ્યો એ એક લાખ ને બાર હજાર રૂપિયા મારી પાસે એ હતું ને કંઈક પાકીટમાં હતા દસ પંદર હજાર જેવા, એ બધા એમણા ગણેલા પાકીટમાં નતા, એમણા હતા પાકીટમાં. બાકી ઓલા હતા એ એક લાખ ને બાર હજાર ગણેલા હતા.
ગાડીમાં કેટલા લોકો હતા?
ગાડીમાં બે.
તમારે યાર હાથાપાઈ કરી હતી કે ખાલી ઢેસરા હતા?
હે?
તમારે યાર હાથાપાઈ કરી હતી કે તમને ઢસરીને ગાડીમાં લઈ ગયા હતા?
ના, ગાડીમાં એટલે મને પકડાઈ ગયો ને પછી ઓલા ડ્રાઈવરને પૈસા લઈ લીધા ને પછી ડ્રાઈવરને જવા દે ગાડી, ગાડી જવા દીધી અને પછી થોડીક આમ વેગથી ગાડી જઈ પછી મૂકી દીધો.